હેલો ફ્રેન્ડ્સ, આ ફાંગનો વેલો છે જે ચોમાસાની ઋતુમાં કાંટાવાળી વાડમાં ઉગી નીકળે છે. આ વેલાના પાંદડાના મૂઠિયા ઢોકળા બને છે અને આના પાંદડા છે તે બજારમાં કાંઈ વેચાતા મળતા નથી. તેથી જો ઢોકળા ખાવા હોય તો આવી રીતે વાડમાં જઈ અને ગોતી લાવવા પડે છે. તેથી આપણે આવી ગયા છીએ ફાંગના વેલાના પાંદડા લેવા માટે. હવે પાંદડા લઈ લીધા છે અને ઘરે જઈ અને આપણે બનાવશું ઢોકળા. હવે આપણે પાંદડાને બે ત્રણ પાણીએ ધોઈ લઈશું. સરસ ધોવાઈ ગયા છે અને ત્યાર પછી એને ઝીણા એવા સમારી લઈશું. હવે એની અંદર આપણે લીલા અજમાના પાન નાખવાના છે, એટલે એ આપણે તોડી લઈશું. સાત આઠ જેટલા પાન તોડી લેવાના છે. હવે વઘાર માટે લીમડો તો જોશે જ, એટલે બાજુમાં લીમડો છે તો એ પણ એના માટે એક ડાળખી તોડી લઈશું. હવે અજમાના પાન છે તેને કાંઈ સમારવાની જરૂરત નથી, તેને આવી રીતે તમે મસળો ને એટલે એકદમ સરસ ઝીણા થઈ જાય છે. હવે તેની અંદર બાજરાનો લોટ ઉમેરીશું. ત્યાર પછી ઝીણા સમારેલા મરચાં, હળદર, નમક, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો તેમજ થોડોક લીંબુનો રસ, આ બધું ઉમેરી અને લોટ બાંધી લઈશું. જરૂર પડે તો થોડું પાણી ઉમેરીશું. ત્યાર પછી થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. હવે લોટ બંધાઈ ગયો છે અને મુઠિયા તૈયાર કરી લઈશું. ત્યાર પછી મુઠિયાને આપણે વરાળમાં બાફી લેવાના છે. ઢાંકી અને પંદર વીસ મિનિટ માટે મુઠિયાને બફાવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું થઈ ગયા છે કે નહીં. તો થઈ ગયા છે. હવે આપણે આને કટ કરી લઈશું. સરસ કટ થઈ ગયા છે. હવે તેને વઘારી લઈશું. વઘાર માટે તેલ લઈ લીધું છે. હવે તેની અંદર રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો અને થોડી અમથી હળદર હલાવી લઈશું સરસ. હવે આ જે મુઠિયા કટિંગ કર્યા હતા એ એમાં નાખી દઈશું. ત્યાર પછી ઉપરથી થોડુંક નમક, ધાણા જીરું પાવડર અને થોડું એવું લાલ મરચું પાવડર એ નાખી અને હલાવી દઈશું. તો જો આપણા મુઠિયા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે સર્વ કરીશું. તો આપણા ઢોકળા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હાલો બધા ઢોકળા ખાવા.